આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી તેમજ નદીઓના પાણી ફરી વળ્યા છે. અલગ અલગ વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ હોય ત્યારે અસરગ્રસ્ત લોકોને અનાજની કીટ અને સગર્ભા બહેનોને કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા જ આ સમગ્ર સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. વાઘોડિયા તાલુકાના વ્યારા, કાગડીપુરા, ગોરજ, માળોધર સહિતના ગામોમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પહોંચ્યા છે. સાથે જ મામલતદાર હિતેન્દ્ર ગોહિલ તેમજ ધારાસભ્યની ટીમ સાથે રાખીને પૂરગ્રસ્ત લોકોને રૂબરૂ મળ્યા છે અને અનાજની કીટ આપી રહ્યા છે. સગર્ભા બહેનોને પણ સગર્ભા કીટ આપવામાં આવી રહી છે.
આજે વાઘોડિયા ખાતે મારા મત વિસ્તારના જે લોકો પૂરગ્રસ્ત થયા હતા એ લોકોને અનાજની કીટ કાકડીપુરા, વ્યારા, ગોરજ, માડોધર તમામ જગ્યાએ કીટનું આજે વિતરણ કરવામાં આવ્યું. મેં અને મારી તમામ આખી ટીમ, મામલતદારશ્રી અને મારી ટીમે ભેગા રહીને આજે કાકડીપુરા, ગોરજ, માડોધર અને વ્યારાની અંદર જે કોઈ અસરગ્રસ્ત હતા એ તમામે તમામને ઘરે ઘરે જઈને આજે કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કર્યા પછી અમારી સગર્ભા બહેનો પણ એમને ચિંતા કરીને આજે બસો જેટલી બહેનોને સગર્ભા કીટ, એની અંદર ગોળ, તેલ, ઘઉંના ફાડા, બાજરીનો લોટ, તલ, આ તમામ પ્રકારની કીટ બનાવીને બસો જેટલી કીટો આજે વિતરણ કરવામાં આવી. એટલે અમારા વિસ્તારની અમારી ટીમ રાત દિવસ સતત અમારા તમામ લોકોની ચિંતા કરીને ઘરે ઘરે ફરીને કોઈ પણ વ્યક્તિ ભૂખો ના રહે એની કાળજી મારી ટીમ લઈ રહી છે. એટલે મારી ટીમને અને મામલતદારશ્રીને પણ અને અમારા આ આંગણવાડીના બહેનો અને એમની આખી ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઘરે ઘરે ફરીને જે કોઈ જગ્યાએ મુશ્કેલી છે ત્યાં જાતે જઈ તપાસ કરી, મને જાણ કરી અને કોઈ પણ વ્યક્તિ ભૂખો ના રહે એની કાળજી લે છે, એ બદલ હું તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન.